Rajasthan કે જ્યાં બુંદીના હિંડોલીમાં સતત વરસાદના કારણે સથુર ગામમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. બુંદીના સથુર ગામમાં પૂર જેવી સ્થિતિ વચ્ચે ગ્રામજનોએ જેસીબીની મદદથી અન્ય લોકોને બચાવ્યા અને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. તો ડ્રોનથી લેવામાં આવેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ગામમાં કેવી રીતે પાણી ભરાઈ ગયા છે. સતત વરસાદના કારણે અહીં ચંદ્રભાગા નદી છલકાઈ ગઈ હતી, જેના કારણે સથુર ગામમાં આ સ્થિતિ જોવા મળી. સતત વરસાદના કારણે ચંદ્રભાગા નદીમાં પાણીનું પૂર આવ્યું હતું. તો અહીં સથુર ગામના કેટલાક ઘરોમાં પાણીનો પ્રવાહ આવવાથી ઘરો ટાપુમાં ફેરવાઈ ગયા હતા, જ્યારે એક ખાનગી શાળા પણ ટાપુમાં ફેરવાઈ ગઈ હતી. તો રાજસ્થાનના દૌસા જિલ્લામાં પણ ભારે વરસાદ. અહીં સવારથી જ દૌસા જિલ્લાના લાલસોટ, દૌસા, બાંદીકુઈમાં ક્યારેક મુશળધાર તો ક્યારેક ત્રુટક ત્રુટક વરસાદ પડી રહ્યો છે. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો ડૂબી ગયા છે, જ્યારે જિલ્લાના મોટા ભાગના ડેમમાં પાણી ભરાઈ ગયું છે. જિલ્લાના 9 ડેમ છલકાઈ ગયા છે. જો મોટા ડેમની વાત કરીએ તો મોરેલ, જીલમિલી, દિવાનચાલી તેમજ સિંથોલી ડેમ પણ છલકાઈ રહ્યા છે. જ્યારે નાના ડેમની વાત કરીએ તો અહીં સુરજપુરા, મહેશ્વરા, ભાખરી, હરિપુરા અને નામોલાવ ડેમ પણ છલકાઈ રહ્યા છે. આ ઉપરાંત જિલ્લાના રેડિયો અને ગેટોલાવ ડેમ પણ છલકાઈ જવાના આરે છે. આ ડેમ પણ 95%થી વધુ ભરાઈ ગયા છે. જિલ્લામાં ભારે વરસાદના કારણે ઘણા માર્ગો પણ બંધ થઈ ગયા છે અને રસ્તાઓ પર પાણી ભરાઈ ગયું છે.